તો 10મી જાન્યુઆરીએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગિફ્ટ સિટીમાં ફિનટેક લીડર્સ સાથે ચર્ચા કરશે. 10મી જાન્યુઆરીએ ગ્લોબલ ફિનટેક લીડરશીપ ફોરમ અને 11મીએ GIFT City and Inspiration of Modern ઇન્ડિયાની થીમ ઉપર એક સેમિનાર યોજાશે, જેમાં Global Fintech Leadership Forum GIFT City Club ખાતે અને ગિફ્ટ સિટી પર સેમિનાર મહાત્મા મંદિર ખાતે મુખ્ય કન્વેન્શન હોલમાં યોજાશે. આ સેમિનારમાં પ્રધાનમંત્રી મોદી વૈશ્વિક કંપનીઓના લીડર્સ સાથે વાતચીત કરશે, જેમાં દરેક પ્રતિનિધિ તેમના ભાવિ પ્રોજેક્ટ માટે સંક્ષિપ્તમાં જે તેમનું વાત છે તે શેર કરશે. 11મીએ ગિફ્ટ સિટી અને ઇન્સ્પિરેશન ઓફ મોડર્ન ઇન્ડિયા સેમિનારને ઉદ્ઘાટન સત્ર અને પેનલ સત્રમાં વિભાજિત કરાશે. ઉદ્ઘાટન સત્રમાં નાણામંત્રી સીતારમણ, Gujarat ના નાણામંત્રી કનુભાઈ દેસાઈ, ગિફ્ટ સિટીના ચેરમેન હસમુખભાઈ અઢિયા સંબોધન કરશે.
એવી એક મિટિંગ છે જેમાં માનનીય વડાપ્રધાન ફિનટેક ઇન્ડસ્ટ્રીના જે લીડર્સ છે એની સાથે ચર્ચા કરશે. પહેલાં જે 10 તારીખની મિટિંગ છે એ ફોકસ્ડ સ્મોલ ગ્રુપ, એટલે વન ટુ વન ચર્ચા થશે, વેરએઝ જે 11 તારીખની મિટિંગ છે એ એક સેમિનાર ટાઈપનો હશે. એમાં ત્રણ મુખ્યત્વે જે સેશન્સ કરવામાં આવશે. એમાં સૌથી પહેલાં જે સેશન છે, એક પેનલ ડિસ્કશન આવશે, Right Connect of Tech and Fin, અને એની સાથે એક Designing Framework for Future of Finance, અને થર્ડ સેશન રહેશે અર્બન રેઝિલિયન્સ. એટલે ટૂંકમાં જે તમામ ગિફ્ટ સિટીને લાગે વળગે એ જે પ્રશ્નો છે એની ચર્ચા કરવામાં આવશે.